ચાલુ રાખ, ચાલુ રાખ.
મૈત્ર બોલ્યા, સ્વયંભૂ મનુએ શતરૂપા રાણીમાં આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામે ત્રણ કન્યાઓ અને બે પુત્ર થયા. તે પૈકી દેવહૂતિને કંદર્પ ઋષિ સાથે પરણાવ્યા અને તેમના પુત્ર તરીકે ભગવાન કપિલદેવ અવતર્યા. તે કથા આપણે આગળ જોઈ ગયા. હવે આકૃતિનો સંસાર. મનુની સૌથી મોટી પુત્રી આકૃતિએ રુચિ રુચિ નામના ઋષિને પરણાવી અને તેની સાથે મનુએ ઠરાવ કર્યો કે આકૃતિ જે પુત્રો થાય તે તે તેમને સોંપી દેવા. જો કે આવો ઠરાવ કન્યાને કોઈ ભાવ ન હોય તો તો જ કરાય. જ્યારે મનુએ પુત્રો હતા છતાં રુચિ ઋષિ સાથે આવો ઠરાવ કર્યો હતો. તેની આકૃતિને આકૃતિને ઠરાવ પ્રમાણે પોતે જન્મેલો યજ્ઞ નામક પુત્ર મનુએ સોંપી દીધો મનુને સોંપી દીધો. આકૃતિ એક પુત્રી થઈ, તેનું નામ દક્ષિણા રાખ્યું. આ બંને સંતાનો યજ્ઞ અને દક્ષિણા વિષ્ણુ અને લક્ષ્મીના અંશરૂપ હતા, એટલે બંનેના લગ્ન કરવામાં આવ્યા. તે લગ્નથી તેમને બાર પુત્રો થયા હતા. તેમના નામ તોષ, પ્રતોષ, સંતોષ, ભદ્ર, શાંતિ, ઇન્દસ્પી, ઇન્ધમ, કવિ, વિભુ, હસ્વન, સુદેવ અને રોચક રોચન રોચન. આ બારે પુત્રો મનુના સમયમાં તુષિત નામના દેવો થયા હતા. મરીચી વગેરે પ્રજાપતિઓ સપ્તર્ષિ થયા અને યજ્ઞ ભગવાન ઇન્દ્ર થયા હતા. અને આ દરેક મનુ મનુનો સમય મન્વંતર કહેવાય છે. મન્વંતરને પૂર્ણ ગણવા માટે છ વસ્તુ જરૂરી ગણવામાં આવે છે, જેમ કે મનુ દેવો, મનુના પુત્રો, ઇન્દ્ર, સપ્તઋષિઓ, ભગવાનનો અવતાર, સ્વયંભૂ મનુ પોતે, તુષિત દેવો, યજ્ઞ ભગવાન, ઇન્દ્ર, મરીચી વગેરે સપ્તર્ષિઓ અને યજ્ઞ ભગવાન પોતે વિષ્ણુના અવતાર સમા હતા. આ પ્રમાણે સ્વયંભૂ મનુનો મન્વંતર પૂર્ણ રૂપનો હતો. હવે દેવહૂતિ કન્યાનો વંશ. દેવહૂતિની નવ કન્યાઓને કંદર્પ મુનિ એ બ્રહ્મર્ષિ સાથે પરણાવેલી હતી અને તેમના વંશવેલાની વિગત આ પ્રમાણે છે. કલાને મરીચી સાથે પરણાવેલી, તેના બે સંતાનો કશ્યપ તથા પૂર્ણિમા થયા. બરાબર. હવે શાંતિથી સમજો. કલાની કલાના લગ્ન કલાના મરીચી સાથે એના બે સંતાન કશ્યપ અને પૂર્ણિમા થયા. કશ્યપના વંશથી આખું જગત ભરાઈ ગયું. પૂર્ણિમા માના વિરજ તથા વિશ્વ વિશ્વંગ નામના બે પુત્રો તથા દેવકુલ્યા નામે એક કન્યા જન્મ આપ્યો. આ કન્યા બીજા જન્મમાં દેવગંગા થઈ. બરાબર. હવે સતી અનસુયાના પુત્રો. અત્રિ ઋષિ ઋષિના પત્ની અનસુયા એ દત્ત, દુર્વાસા અને ચંદ્ર નામના ત્રણ પુત્રોને જન્મ આપ્યા. તેઓ વિષ્ણુ, શિવ તથા બ્રહ્માના અંશોથી ઉત્પન્ન થયા હતા. સતી માતા અનસુયાના દત્ત, દુર્વાસા અને ચંદ્ર આ ત્રણ નામના પુત્ર થયા. વિદુરે પૂછ્યું, હે ગુરુ, આ ત્રણ દેવો કયું કાર્ય કરવાની ઈચ્છાથી અત્રિને કે જન્મ્યા હતા તે મને કહો. મૈત્ર બોલ્યા, જ્યારે બ્રહ્માએ અત્રિ ઋષિને સૃષ્ટિ રચના કરવાની આજ્ઞા કરી ત્યારે તેઓ ઋષ નામ નામના કુલ પર્વત જઈને તપ કરવા લાગ્યા. તેમણે પ્રાણાયામથી મનને વશ કરી એક પગે ઊભા રહી સો વર્ષ સુધી તપ કર્યું. ઋષિના તપને પ્રભાવે જગ ત્રણેય જગત બળવા લાગ્યું. એટલે તપ તેમનું તપ છોડાવવા ત્રણેય દેવોએ ઋષિના આશ્રમમાં ગયા. ત્રણેય દેવોએ પોતાના આશ્રમમાં પધારેલા જોઈ મુનિએ ત્રણેય દેવોને પ્રણામ કર્યા અને પુષ્પ વડે પૂજન કર્યું. પછી બંને આંખો બંધ કરી ચિત્તને તેમના ધ્યાનમાં લીન કર્યું અને બે હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યા. હે દેવો, હું તમને ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પ્રણામ કરું છું. મેં મારી પુત્ર પ્રાપ્તિ માટે એક જ ભગવાનનું ભગવાનનું મનમાં ચિંતન કર્યું હતું, પણ મને મોટું આશ્ચર્ય થાય છે કે આપ ત્રણેય દેવો મારા પર અનુગ્રહ કરી મને દર્શન આપ્યા છે. એકો મહે ભગવાન વિવિધ પ્રદાને સ્વીકૃત પ્રજાનાય કથનુયુયમ અત્રાગસ્તાનુભૂતાન મનસોપી દુરાપૃત પ્રસિદ્ધ મહાની વિસ્મયે. દેવ દેવો બોલ્યા, હે બ્રાહ્મણ, તમે જેવો સંકલ્પ કર્યો, તમે જેનું ધ્યાન કર્યું છે એ એક જ પણ ત્રણ સ્વરૂપે અમે આવ્યા છીએ. અમારા ત્રણેયમાં ભેદભાવ નથી. અમારું તપ જોઈ પ્રસન્ન થઈને અમે વરદાન આપવા આવ્યા છીએ. ત્યારે ત્યારે અમે ત્રણ પુત્ર સ્વરૂપે આવીશું, જન્મ લઈશું અને તમારો યશ સર્વત્ર ફેલાશે. આ પ્રમાણે ઈચ્છિત વરદાન આપી ત્રણેય દેવો ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા. પછી અત્રિ ઋષિએ ત્યાં બ્રહ્માના અંશથી ચંદ્ર, વિષ્ણુના અંશથી દત્તાત્રેય અને શંકરના અંશથી દુર્વાસાનો જન્મ થયો.
થયો.
જો બ્રહ્માનો અંશ ચંદ્ર, વિષ્ણુનો અંશ દત્તાત્રેય અને શંકરનું યશ દુર્વાસા મુનિ.
બરાબર.
અંગીરા ઋષિને કંદર્પની શ્રદ્ધા નામની પુત્રી પરણાવી. તેને ચાર કન્યાઓ જન્મ કન્યાઓને જન્મ આપ્યો હતો. તે કન્યાઓ નામ સિનીવાલી, કુરુ, રાખા, ચોથો અનુમતિ તથા બે પુત્રોના નામ ઉતથ્ય અને બૃહસ્પતિ. પુલસ્ત્ય ઋષિને પરણાવેલી હવિ ભૂ ભૂએ બે પુત્રને જન્મ આપ્યો. એકનું નામ રાખ્યું અગસ્ત્ય અને પૂર્વજન્મમાં જઠરાગ્નિમાં હતા તે બીજા વિશ્રવા. વિશ્રવાના બે પત્ની હતી, એક ઈડવિડા અને બીજી કેશિની. ઈડવિડાથી કુબેર કુબેર નામે પુત્ર થયો અને કેશિનીના ત્રણ પુત્ર કુંભકર્ણ, રાવણ અને વિભીષણ થયા. જો હવે આપણે કહીએ છીએ ને કે રાવણના પિતાનું નામ શું? રાવણના પિતાનું નામ વિશ્રવા.
તો કુંભકર્ણ ને રાવણ,
ત્રણ ભાઈ.
એ ત્રણ ભાઈ.
જો જો વિશ્રવાને બે પત્ની હતી, એમાં એક હતી ઈડવિડા અને બીજી કેશિની.
વિભીષણ.
તો ઈડવિડાથી કુબેરનો જન્મ થયો. કુબેરનો ભાઈ છે ને રાવણ, રાવણ કુબેરનો ભાઈ.
હા,
તો ઈડવિડાથી કુબેર નામે પુત્ર થયો અને કેશિની, જે કેશિની બીજી પત્ની હતી, એમના ત્રણ પુત્ર થયા, કુંભકર્ણ, રાવણ અને વિભીષણ.
અચ્છા, રાક્ષસ.
કંદર્પ કંદર્પની પુત્રી ગતિને કુહલ ઋષિ સાથે પરણાવી.
નાની પેડા.
નાની
તેનાથી ત્રણ પુત્ર અનુક્રમે કર્મશ્રેષ્ઠ, વરિયાસ અને સહિષ્ણુ થયા.
એને એ નાની નાની.
કર્તુ ઋષિની પત્ની ક્રિયાને સાહીઠ હજાર વાલખિલ્ય ઋષિઓને જન્મ આપ્યો. વશિષ્ઠ ઋષિની પત્નીએ ઉર્જાને સાત પુત્રોને જન્મ આપ્યો, જેના નામ ચિત્રકેતુ, ઋષોચિત, વિરજસ, મિત્ર, ઉલ્બણ, વસુભૃનાથ, ધ્રુમાન થયા તથા બીજી સ્ત્રીથી સ્ત્રીથી શક્તિ વગેરે પુત્રો થયા હતા. અર્થાત ઋષિ ચિત્તને પરણ્યા. તેનાથી ધ્યંચ નામે એક પુત્ર થયો, જે ગોળા જેવો મસ્તકવાળો હોય તે અશ્વશિરથ પણ કહેવાતો. ભૃગુનો વંશ. ભૃગુ ઋષિએ ખ્યાતિ સાથે પરણાવી. તેને દાતા અને વિધાતા નામના બે પુત્રો થયા. જો ભૃગુ ઋષિને ખ્યાતિના સાથે પરણાવી, તેના બે પુત્ર થયા, દાતા અને વિધાતા નામે બે પુત્ર થયા તથા શ્રી નામની પુત્ર થઈ. દાતા અને વિધાતા મેરુની પુત્રીઓ આયતી અને નિયતિ પર પરણ્યા. તેઓએ મુકુંદ અને પ્રાણ નામે પુત્ર થયા. મુકુંદના પુત્રનું નામ માર્કંડેય અને પ્રાણના પુત્રનું નામ વેદશિરા રાખ્યું. ભૃગુ ઋષિના ત્રીજા પુત્ર કવિને ભગવાન શુક્રાચાર્યનો જન્મ થયો. વાહ ભાઈ વાહ. આ રીતે કંદર્પ પુત્રીઓનો વંશ વિસ્તાર તમને જણાવ્યો. મનુ મહારાજની ત્રીજી પુત્રી પ્રસૂતિ બ્રહ્માના પુત્ર દક્ષ પ્રજાપતિને પરણી હતી. તેનાથી સોળ પુત્રીઓ થઈ. તેમાં તેમાંથી તેર ધર્મને અને એક અગ્નિને, એક સર્વ પિતૃઓને અને એક મહાદેવને આપી હતી. બાપ રે બાપ. મનુ મહારાજની ત્રીજી પુત્રી પ્રસૂતિ બ્રહ્માના પુત્ર દક્ષ પ્રજાપતિને પરણી હતી. તેનાથી સોળ પુત્રીઓ થઈ. તેમાંથી તેર ધર્મને, એક અગ્નિને, એક સર્વ પિતૃઓને અને એક મહાદેવને આપી હતી. ધર્મની તેર પત્નીઓના નામ શ્રદ્ધા, મૈત્ર, દયા, શાંતિ, સુષ્ટિ, પુષ્ટિ, ક્રિયા, ઉન્નતિ, બુદ્ધિ, મેઘા, તિતિક્ષા, લજ્જા અને મૂર્તિ. આ એની તેર છોકરીઓ, ધર્મની તેર છોકરીઓ. તેમાંથી શ્રદ્ધાને શુભન, મૈત્રીને પ્રસાદન પ્રસાદને પ્રસાદને, દયાએ અભયને, શાંતિએ સુખને, પુષ્ટિએ મુદને, પુષ્ટિએ મયને, ક્રિયાએ યોગને, ઉન્નતિએ દર્પને, બુદ્ધિને અર્થને, મેઘાએ સ્મૃતિને, તિતિક્ષાએ ક્ષેમને, લજ્જાએ પ્રશયને તથા મૂર્તિને નર નારાયણ ઋષિઓને જન્મ આપ્યો હતો. બાપ નર નારાયણ. ધર્મ અને મૂર્તિના પુત્રો. ધર્મ અને મૂર્તિના પુત્રો નર નારાયણ. જન્મથી વિશ્વભરમાં સર્વત્ર આનંદ વર્તવા લાગ્યો. સ્વર્ગમાં વાજિંત્રો વાગવા લાગ્યા વાગતા હતા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને બ્રહ્મા આદિ દેવો આવીને નર નારાયણ પ્રશંસામાં સ્તુતિ કરી. ગંધર્વ તથા કિન્નરોનો ગાન કર્યા. દેવાંગોએ નૃત્ય કર્યા. સર્વત્ર દેવોએ સ્તુતિ કરી. હે પરમ પુરુષ, તમે પોતાની માયાથી આ જગતની રચના કરી અને હમણાં પોતાના સ્વરૂપનો પ્રકાશ કરવા પ્રગટ થયા છો. તે આપને નમસ્કાર કરીને કરીએ છીએ. તમે તત્વગુણ સર્જેલા અને દેવો પ્રત્યે અત્યંત દયાળુ નેત્રો વડે જુઓ. એટલે નર નારાયણના માતા પિતાનું નામ છે ધર્મ અને મૂર્તિ.
નરનારાયણ સકોણ?
ભગવાન પોતે નારાયણ.
ભગવાન નારાયણ તો છે જ, પણ નર કોણ કોને બતાવે છે?
આમાં એવું જ આપ્યું છે, નર નારાયણ જ આપ્યું.
ખાલી નર નારાયણને બતાવ્યું છે. હવે નર નારાયણ જોવા જાય તો
નર એ જ નારાયણ, નારાયણ એ જ નર એમ.
નારાયણ એ મારા ભગવાન, પણ નર કોણ? નર એટલે મનુષ્ય.
નર એ જ ભગવાન.
મનુષ્યમાં કોણ નર? તો કે અર્જુન. અર્જુનનો અહીંયા બી ઓલું બતાવ્યું છે.
હા, એ તમે અલગ છે. આ નર નારાયણની કથા અલગ છે પછી.
અચ્છા,
હા, વિષ્ણુ અર્જુન કૃષ્ણ તો છે જ નર નારાયણ, એ એ તમે બરાબર કીધું.
હા હા,
આ નર નારાયણ અવતાર છે ભગવાનનો.
એક નારાયણ બરાબર.
હા, એ હવે આગળ જોઈએ.
નર કોને બતાવ્યો છે? સારું,
આમાં આમાં એવું આપ્યું છે, ધર્મ અને મૂર્તિના મૂર્તિના પુત્રો નર અને નારાયણ. ધર્મથી વિશ્વ પર સર્વ આનંદ વર્તાવા લાગ્યો. હવે આગળ એમની કથા.
હા, સારું,
દેવોની આ સ્તુતિ સાંભળી ભગવાને તેમને તરફ પોતાની કૃપા દ્રષ્ટિ કરી. પછી બંને ભાઈઓ ગંધ માદક પર્વત તરફ ચાલ્યા ગયા. બે ભાઈ બતાયા, નર અને નારાયણ.
બરાબર.
ભગવાનના આ બે અંશીએ સમય જતા પૃથ્વીનો ભાર દૂર કર્યો. યદુવંશમાં કૃષ્ણ રૂપે, કુરુવંશમાં અર્જુન રૂપે પૃથ્વી પર અવતાર લીધો.
અર્જુન આવ્યું ને?
આવા આવ્યું એ જ નર નારાયણ પછી પાછા પૃથ્વીલોક પર કૃષ્ણ અને અર્જુન રૂપે આવ્યા.
હા હા, મેં કીધું. હા,
જેમણે યદુવંશમાં કૃષ્ણ ભગવાને અને કુરુવંશમાં અર્જુને પૃથ્વી પર અવતાર ધારણ કર્યો. અગ્નિની સ્ત્રી સ્વાહાએ પાવક, પવન, માન અને રુચિ નામના ત્રણ પુત્રોએ ઉત્પન્ન કર્યા હતા. તેમણે હોમ કરેલા પદાર્થનું ભોજન કરતા હતા. તે ત્રણમાંથી પિસ્તાળીસ અગ્નિઓ ઉત્પન્ન થયા. એટલે પોતાના પિતા અને તથા દાદાની સાથે મળી ઓગણપચાસ અગ્નિઓ ગણવાયા છે. એમાં વૈદિક કર્મમાં ઉપયોગ થાય છે. પિતૃગણને અનુક્રમે અગ્નિસ્વાત, બાહિષ્પદ, સૌમ્ય, આજ આજપ્ય એ નામના ચાર પુત્રો થયા. તે દક્ષપુત્રી સ્વધા સાથે પ્રણવ્યા. તેમનાથી વયુના ધારિણીના નામની બે કન્યાઓ થઈ. તે બેઉ બ્રહ્માનો વિચાર કરનારી જ્ઞાની હતી કરનારી જ્ઞાની હતી એટલે તેમનો વંશ આગળ ન ચાલ્યો. દક્ષ કન્યા સતીના લગ્ન મહાદેવ સાથે થયા. તેના પતિ પત્ની ગુણ તથા શીલની સમાન હતા. જવાનીમાં પ્રતિકૂળ સંજોગોમાં ઘડાતા પિતાને ત્યાગ યોગ યજ્ઞમાં સતીએ પોતાના પ્રાણની આહુતિ આપી હતી. તેથી સતીનું કોઈ સંતાન ન હતું. પિતર્ય પ્રતિરૂપે સ્વે ભય ભવાયાનગસે રૂષા અપ્રોધેત્વાત્મનજ હાગો સંયુતા. અધ્યાય બે થી સાત. ભગવાન શિવ અને સતીનું આખ્યાન. મહાદેવ અને દક્ષના વિરોધનું કારણ. વિદુરુવાચ બલે શીલવંતા શ્રેષ્ઠે દક્ષો દ્રુહિત્સુ વત્સલમ વદેમ કરો સ્માદનાદ્યાત્મજા સતીમ. વિદુરે પૂછ્યું, મહાદેવજી તો શીલ શીલવાન પુરુષોમાં શ્રેષ્ઠ છે અને પ્રજાપતિ પતિને પણ પુત્રીઓ પર પ્રેમ હતો.
કોના ને?
તો પછી વિદુરે પૂછ્યું, મહાદેવજી તો શીલવાન પુરુષ છે, માં શ્રેષ્ઠ છે અને પ્રજાપતિ પણ પુત્રીઓ પર પ્રેમ હતો, તો પછી સતી મહાદેવજીને પ્રતિકૂળ કેમ થયા તે મને કહો.
દશા
વળી તેમણે મહાદેવજીનો દ્વેષ શા માટે કર્યો અને દક્ષે સતીનો અનાદર કેમ કર્યો કર્યો તે પણ મને કહો. આ દ્વેષનું કારણ શું હતું? સતીને પ્રાણ ત્યાગ કરવો પડ્યો. મિત્ર બોલ્યા, મહાદેવજી ઓમકારના અંશ હતા. તેઓએ અ થી શરૂ કરી આખી અક્ષરમાળાના આદિ સ્થાન નાદ બ્રહ્મના સર્જક, ડમરૂને ધારણ કરનારા, સર્વ વિદ્યાના સ્વામી, સર્વભૂતોમાં ઈશ્વર, તેમને પ્રસન્ન કરવા ભવ, રુદ્ર, સર્વ, ઉગ્ર, ભીમ, સંભવ, પશુપતિ વગેરે નામો પણ વડે પૂજવામાં આવે છે. ચંદ્રને ધારણ કરનારા ત્રિલોચન મૃત્યુંજય ભગવાન શંકર કહેવાય છે. મહાદેવજીનું પૂજન અર્ચન તેમના પ્રતીક શિવલિંગમાં કરાય છે. આવા શિવલિંગની માત્ર પ્રદક્ષિણા કરનાર એક દેડકી દેડકી જેવા પ્રાણીઓ ઉદ્ધાર થઈ થયો હતો. રેવા નદીના તટે ઓમકારેશ્વરનું પ્રસિદ્ધ શિવલિંગ છે. આ મંદિર પાસે એક દેડકી રહેતી હતી. તે રોજ પોતાના ભોજનની શોધમાં બહાર નીકળી ત્યાં શિવલિંગની પ્રદક્ષિણા કરતી અને નિર્માલ્યમાં પડેલા ચોખા ખાતી. એક દિવસ આ દેડકી ચોખા ખાતી એક કાગડો જોઈ ગયો અને તે દેડકી ચાંચમાં પકડીને ઉડી ગયો અને તેને મારી નાખી.
ઓહો.
બીજા અવતારમાં તે દેડકી એક બ્રાહ્મણ કન્યા થઈ. તે પૂર્વજન્મની પ્રદક્ષિણાનું કરેલું પુણ્ય ફળ્યું, તેથી તે ભક્તિવાળી બની. તે રોજ ઓમકારેશ્વર પૂજા કરતી. મહાદેવની કૃપાથી આ કન્યાને સંગીતનું સારું જ્ઞાન મળ્યું. આ કન્યાનું નામ માધવી હતું. આ માધવી સંગીતમાં લીન થઈને રાગ રાગિણી ગાતી અને તે સાથે મહાદેવની ઝાંખી થતી.
એ
તે કોઈકવાર ઓમકારેશ્વરમાં દર્શન કરતી, ક્યારે પ્રણવસાર શબ્દ બ્રહ્મ સાત્વન નિત્ય અવિનાશી સ્વરૂપના દર્શન કરતી.
કૃષ્ણ, અહીંયા તો જો હું છે તમને પેન્ટ પહેરીને આવવાનું.
એક દિવસ આ માધવી હર્ષપૂર્વક મધુર ગીત ગાતી ત્યારે મહાદેવજીનું સ્તવન કરતા કરતા ઓમકારેશ્વરના લિંગમાં સમાઈ ગઈ હતી.
એ તો લે, છોકરીઓ તો લોકો પહેરીને જ આવે ને.
સર્વનું કલ્યાણ કરનારા જગતમાં વંદનીય શ્રી મહાદેવજીની કથા મૈત્ર મુનિ હવે કહે છે.
કાજુ કતરી ખાઈને જાઉં.
વાહ ભાઈ વાહ.
પછી આરતી થવા દે પહેલા.
વરસાદ છે તું નાટક કર.
આરતી આરતી પછી.
તારા હારું રાખીશ છે.
ના ના, આરતી થયા પછી.
બોલ. એક દેડકી હતી ઓમકારેશ્વરમાં, એ એ ભગવાન પર જે ચોખા એ કરે ને, ચોખા રાખે ને, તે ખાતી દેડકી અને શિવલિંગની પ્રદક્ષિણા કરતી.
હમ. હા હા
તો એ પ્રદક્ષિણા રૂપે એકવાર દેડકી બહાર આવે છે તો કાગડો જોઈ જાય છે, તો કાગડો એને પકડીને લઈ જાય છે અને ખાઈ જાય છે, એને મારી નાખે.
અલા.
તો બીજા અવતારમાં એ બ્રાહ્મણના ત્યાં એનો અવતાર બતાવ્યો અને એ શુદ્ધ ભક્ત થાય છે અને ત્યાં જ પાછી ઓમકારેશ્વર મંદિરમાં આવે છે અને પૂજા કરે છે અને ત્યાં ભગવાનની સ્તુતિ કરે છે અને પછી ભગવાનમાં જ સમાઈ જાય છે.
એટલે શિવલિંગની પ્રદક્ષિણા કરવાથી પણ કેટલું પુણ્ય આપણને પ્રાપ્ત થાય.
શિવલિંગની બહુ આખી ફૂલ પ્રદક્ષિણા નથી થતી, ખાલી આમ અડધેથી જાય છે ને અડધેથી પાછું આવવું પડે છે, એને પ્રદક્ષિણા કહેવાય.
અડધી જાય છે બરાબર. પ્રદક્ષિણા કહેવાય. પુરાવિશ્ય સુજાસત્રે સમે પરમસ્ય તથા ડમરગણા સર્વે સાનુગા
આમ બોલ નહીં છે. અહીંયા તો અહીંયા પાછું
વચ્ચે પેલું રહે છે ને,
મનુયોગ્નય. પૂર્વે પ્રજાપતિનો યજ્ઞ મોટા ઋષિઓ, સર્વ દેવગણો, મુનિઓ, અગ્નિઓ પોતપોતાના પરિવાર સાથે ભેગા
શિવલિંગ.
મંગળ નથી પણ કેટલી મોટી થઈ ગઈ.
થયા હતા. તે સભામાં દક્ષ પ્રજાપતિનું આગમન થતાં બધા દેવો, ઋષિઓ, અગ્નિઓ માન સન્માન માટે પોતાની જગ્યાએ ઊભા થઈ ગયા.
હો,
ફક્ત બ્રહ્માજી અને મહાદેવજી બેસી રહ્યા.
આ હું બોલ્યા કરે છે બેઠો બેઠો.
બ્રહ્મા દક્ષે બ્રહ્માજીને લોકગુરુ માનીને સામેથી નમસ્કાર કરી એમની આજ્ઞાથી ત્યાં બેઠા, પણ મહાદેવ તેમના જમાઈ હોવા છતાંય ઊભા થયા નહીં, તેનું સન્માન કર્યું નહીં. એટલે દક્ષને પોતાનું અપમાન લાગ્યું. તેઓએ ક્રોધ થઈને બોલ્યા, હે દેવો, આ અગ્નિનો સહિત બ્રહ્મર્ષિઓ, હું તમા તમારી આગળ સત્પુરુષોનો આચાર કરું છું, તે તમે સાંભળો.
જીભ
આ મહાદેવ સત્પુરુષો આચારનો ભંગ કરી સત્પુરુષોના માર્ગે દૂષિત કર્યો છે, જે મારા જમાઈ થાય છે. અર્થાત તેમણે મારી પુત્રીનું પાણી ગ્રહણ કર્યું છે, એટલે તેણે તેણે ઉઠીને મને વંદન કરવું જોઈએ. પરંતુ તેણે વાણીથી મારો મારો સત્કાર કર્યો નહીં. તે નાભિમાની અને મર્યાદાનો ભંગ કરનાર છે. વળી તે પ્રેતોના ભયંકર રહેઠાણોમાં પ્રેતો તથા ભૂતગણોથી વીંટળાયેલ નાગો, છૂટો કેસવાળો, હસતો ને રડતો ઉન્મત્તની પેટે ભટકે છે. ચિતાઓની ભસ્મથી નાતો, ખોપડીઓની માળાઓ માળાવાળો અને મનુષ્ય હાડકા આભૂષણોવાળો શિવ એવું એનું નામ ધારણ કરે છે, પણ ખરી રીતે અશિવ અંગલ અમંગલરૂપ છે. આ ક્રોધમાં થયેલા દક્ષે જળનું આચમન કરી શ્રાપ આપ્યો. આ મહાદેવ દેવ ગણોમાં અધમ છે, માટે યજ્ઞોમાં ઇન્દ્ર વગેરે દેવોની સાથે મહાદેવને યજ્ઞ ભાગ અપાય છે, તે હવેથી તેને નહીં મળશે. આમ કહી દક્ષ ત્યાંથી નીકળી પોતાને ઘેર ચાલ્યા ગયા. મહાદેવ તો શાંત બનીને બેસી રહ્યા, પરંતુ તેમની અનુચરોનું મુખ્ય નંદીશ્વરથી સહન થયું નહીં, એટલે તેમ તેણે વળતો શાપ આપ્યો. જે કોઈ વ્યક્તિ અજ્ઞાનવશ દક્ષ પ્રજાપતિને સર્વશ્રેષ્ઠ માનવાની ભૂલ કરશે, તે ભેદ દ્રષ્ટિ રાખશે, તેને મહાદેવ દ્રોહી માનશે, તે સત્ય વસ્તુથી ભ્રષ્ટ થશે. દક્ષ તે દેહની આસક્તિ અને અભિમાનથી આત્મ સ્વરૂપને ભૂલ્યો છે, તેથી અલ્પ સમયમાં તે બોકડાના જેવા મુખવાળો થશે. કારણ કે દક્ષ કર્મમય અવિદ્યાથી તત્વ વિદ્યાથી બુદ્ધિ ધરાવે છે અને તે જડ છે. વળી જેઓ મહાદેવનું અપમાન કરનાર દક્ષ પ્રજાપતિ અનુ અનુસર્યા છે, તેઓ પણ સંસારમાં જન્મ મરણ અનુભવ કરશે. જે બ્રહ્મા બ્રાહ્મણોને દક્ષને માનતા અને એમનું કહ્યું કરતા હશે, તે ફક્ત પોતાના આજીવિકા માટે વિદ્યાઓ વિક્રય કરનારા યાચક થઈને ભૂમિ ઉપર ભટક્યા કરશે. નંદીશ્વર આમ બ્રાહ્મણ કુળનો ઉપદેશી શાપ દેતા હતા. તે સાંભળી ભૃગુ ઋષિએ શાપરૂપી દુર્લભ બ્રહ્મ બ્રહ્મદંડ ફેંક્યો.
આ તે રાખી દે અને આ થોડી કરાવી પ્રસાદી કરી નાખ, કેળા ખરાબ થઈ જશે.
તેમણે પણ વળતો શાપ દીધો. મહાદેવના અનુયાયી અને તે વેદિની બ્રાહ્મણોની નિંદા કરો છો, તમે પાખંડ આશ્રય કરનારા થાશો.
રાખી દે આ તો કોઈ વધારે આપણા ઘર ઘરના કેળા સબ્જી થઈ જાય.
તમે સનાતન ધર્મની નિંદા કરો છો અને તમે પાખંડી બનશો.
ત્રણ કેળા કાપી નાખો, એક આ પછી આ કાપી નાખ.
અમે ભૂતોના રાજાઓ તમે ભૂતોના રાજા તમારો દેવ બનશે.
મૈત્ર બોલ્યા, ભૃગુ ઋષિ આમ શાપ આપતા ત્યારે ભગવાન શંકર ઉદાસ મને ત્યાંથી પરિવાર સાથે નીકળી ગયા. તે પ્રજાપતિઓએ યજ્ઞ એક હજાર વર્ષ સુધી કરી જ્યાં ગંગા ને જમના મળે છે તે યજ્ઞ તે કરાવ્યું અને અવભૃત સ્નાન કરી શુદ્ધ મનવાળા થઈ પોતપોતાના સ્થાને ગયા. આલુપ્ત ત્યાં વૃતમન મંત યત્ર ગંગા યમુના વિતા વિરાજેતનાત્મના સર્વે સર્વ સર્વધામ યજુત શિવા.
નવ વાગી ગયા બેટા.
હવે દક્ષ યજ્ઞમાં જતા સતીને શંકરે અટકાવ્યા. એનો પ્રસંગ આપણે કાલે જોઈશું.
હા, બસ બરાબર, એનો પ્રસંગ ખાલી ઉઠાવો. સ્ટોપ કરનાર.